એ મારી કાઠિયાવાડની liludi dharti. મિત્રો, આજે આપણે એક નાનકડી એવી રોડ ટ્રીપ કરવાના છીએ, જે આપણે જઈ રહ્યા છીએ ધોરાજીથી જુનાગઢ. ધોરાજીથી જુનાગઢ લોકો વખતો વખત પોતાના તહેવારોમાં જાય છે. મુસ્લિમ લોકો જ્યારે ઈદ આવે છે ત્યારે વાસી ઈદમાં જુનાગઢમાં ઉપરકોટનો કિલ્લો અને ફરવા જાય છે. કેમ કે મારું બાળપણ પણ મિત્રો ધોરાજીમાં જ નીકળ્યું છે. અમે વર્ષોથી અહીંયા જતા હતા. તો આજે આપણે આ સફરમાં જોઈશું કે ધોરાજીથી રસ્તાની હાલત કેવી છે, શું રસ્તામાં કંઈ તબદીલી થઈ છે. તો જેવા તમે ધોરાજીથી મિત્રો નીકળશો એટલે ધોરાજીમાં અત્યારે વરસાદ ચાલી રહ્યો છે અને જેના લીધે બહુ જ ખાડા ટેકરા છે અને પુલનું કામ પણ ચાલી રહ્યું છે, જેના લીધે શરૂઆતમાં 1-2 કિલોમીટર બહુ જ તમને ખરાબ રસ્તો જોવા મળશે. પછી આગળ વધતા નોર્મલી રસ્તો જે પહેલાં સિંગલ લેન હતો, મતલબ સામસામે વ્હીકલો એક જ લેન ઉપર ચાલે, એટલે કે બે લેન તમે કહો છો નોર્મલ ભાષામાં, પણ એને સિંગલ લેન કહેવાય. આ તમારી સામે છે રસ્તો, એવો જ કંઈક રસ્તો આજે પણ છે. પહેલાં અમે નાનપણમાં આજથી 20 વર્ષ પહેલાં બહુ જ ખાડા ટેકરા હતા. અચાનક સડનલી ખાડા આવી જાય અને ઘણા લોકો અહીંયા મૃત્યુ પણ પામતા હતા. પણ અત્યારે રસ્તો ઘણો એવો સુધારી દીધો છે. વરસાદના લીધે થોડા નાના મોટા ખાડા છે, પણ જેવા ખાડા ભયંકર ખાડા પહેલાં હતા એ નથી. પણ અત્યારે હાઈવે એ જ સિંગલ લેનનો છે અને વરસાદમાં તો જે મોસમમાં મજા લેવાની ખૂબ જ સરસ છે. પ્લસ જુનાગઢનો રસ્તો પણ આપણે જોઈશું કે જુનાગઢનો રસ્તો કેવો છે. તો તમારી સામે રસ્તાની હાલત છે, એટલે ઓકે કે એવરેજ રસ્તો કહી શકાય. મોન્સૂનમાં ખાસ કરીને junagadh ફરવાની ઘણી મજા આવે. ખાસ કરીને ગિરનારની પરિક્રમા કરવા લોકો આવે અથવા ગિરનાર પાસે જાય છે તો બહુ મજા આવે છે. પ્લસ ધોરાજીની પાસે જ એક વિલ્સન હિલ્સ કરીને જગ્યા છે. બહુ જલ્દી તમને એનો વીડિયો આપણી ચેનલ ઉપર જોવા મળશે કે મોન્સૂનમાં ત્યાં ફરવા તમે જઈ શકો છો. તો junagadh અને ધોરાજીનું ડિસ્ટન્સ માત્ર 21 કિલોમીટર છે, જે તમે કહી શકો કે મોટા શહેરોમાં મારા ઘરથી એરપોર્ટ અમદાવાદ 21 કિલોમીટર છે, તો એટલામાં તો તમે એક શહેરથી બીજા શહેર પહોંચી જાઓ છો. એવી જ રીતે ધોરાજીથી ઉપલેટા, ધોરાજીથી જેતપુર, ધોરાજીથી ગુંદાળા, એવું બધું જે નાના નાના મોટા શહેરો હોય છે એ 20-20, 22 કિલોમીટરની દૂરી ઉપર જ આવેલા છે. તો એક સરસ મજાનું આજે વ્લોગ હું બનાવી રહ્યો છું, તમને ગામડાના દ્રશ્યો બતાવી રહ્યો છું અને બધા મારી જૂની યાદો તાજા થઈ ગઈ. લગભગ આ રસ્તા ઉપર હું જઈ રહ્યો છું. અત્યારે હું જે ટેમ્પોમાં બેઠો છું આગળની તરફ, હવે રસ્તો તમે જોઈ રહ્યો છો અમુક ગામોમાં કેવું ખરાબ છે, રફ છે. એટલે સરકારને કહીશ ભલે સિંગલ લેન હાઈવે છે, બટ એને થોડું વ્યવસ્થિત રાખો. અને આ હાઈવે ઉપર રાત્રે નીકળવું એટલે કે 8 વાગ્યા પછી તો ખૂબ જ ખતરનાક છે. આજે પણ એવી જ સ્થિતિ છે. આજે પણ વધુ વાહનો નથી ચાલતા અને સાંજના સમયે તમને જુનાગઢથી આજે પણ વાહનો તમને મળતા નથી ધોરાજી તરફ આવવા માટે. તો આપણે ધોરાજીથી મિત્રો બેઠા, ગેલેક્સી સિનેમા પાસે જ ત્યાંથી જવાનો રસ્તો છે. 40 રૂપિયા માત્રમાં આપણે 20 કિલોમીટર પહોંચી જઈશું. મારા હિસાબે બહુ જ સસ્તું છે. હું આગળ જ બેઠો એટલે તમને સારા એવા દ્રશ્યો બતાવી શકું છું. અને મારી જોડે જોડે જે ડ્રાઈવર સાહેબ હતા એ અને એમની જોડે એક ટ્રક ડ્રાઈવર હતા, જૂના બે ભાઈબંધો મળી ગયા અને એમની જે વાતો સાંભળવાની જે મજા આવી મિત્રો, એ મજા આવી ગઈ. કેમ કે પૈસા લોકો ઓછા કમાય છે, પણ એકબીજાને મદદ કરવાની જે તૈયારી અને એકબીજા માટે જે પ્રેમભાવ હતો એ બહુ ઓછું જોવા મળે છે અને આવી લાગણી મને સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં જોવા મળે છે. છેલ્લે આપણે સાબલપુર ચોકડી આવી ગયા, એટલે કે junagadh આવી ગયા. અહીંથી જ વેરાવળ માટે જસ્ટ સાબલપુર પહેલાં વેરાવળ માટે પણ રસ્તો ફંટાય છે, ત્યાં જ મોટા ભાગની ગાડીઓ જતી રહે છે. હવે આપણે આવી ગયા છે liludi dharti, સાવજની ધરતી એટલે કે junagadh. Junagadh પોતાના એશિયાટિક લાયન માટે પણ વખણાય છે. બહુ જલ્દી આપણે મોન્સૂન ખતમ થતાં જ વિન્ટરમાં આ વખતે પ્લાન કરેલું છે કે તમને ગીરના સિંહો પણ દર્શન કરાવવાના છીએ. તો રસ્તો ખરાબ છે, પ્લસ ડાયરેક્ટલી જે તમે સાબલપુર પછી સીધા જાઓ છો ત્યાંથી ડાયવર્ઝન અત્યારે છે ઘણા સમયથી, કેમ કે અહીંયા વચ્ચે બ્રિજનું કામ ચાલુ છે. એટલે junagadh આજથી વર્ષો પહેલાં જેવું હતું એટલું એવું જ મને દેખાવામાં લાગે છે. બહુ મને વિકાસ એટલો બધો દેખાણો નહીં કે ભયંકર કંઈ વિકાસ થઈ ગયો, જેમ કે તમે રાજકોટ, સુરત અથવા અમદાવાદનું જોવો છો, એવું કોઈ ભયંકર વિકાસ junagadhમાં તમને જોવા મળતું નથી. હા, થોડા રસ્તા વધારે સારા અને સર્કલ્સ બની ગયા છે, બટ તમે ઓવરઓલ જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવો તો junagadh કંઈ બહુ વિકસિત થયું હોય અથવા બહુ જ એણે કહેવાય કે આમૂલચૂલ પરિવર્તન થયા હોય એવા તો કોઈ પરિવર્તનો નથી થયા. કેમ કે આ સંતોની ધરતી કહેવામાં આવે છે. ગિરનાર પર્વત જેને કહેવામાં આવે છે કે હિમાલયથી પણ જૂનું પર્વત છે આ. તો ધોરાજીથી અહીંયા પહોંચવામાં મિત્રો 21 કિલોમીટર ને પાર કરતા તકરીબન 30 મિનિટ આમ જનરલી અમને લાગતા હતા, પણ અત્યારે રસ્તો થોડો ખરાબ છે એના લીધે તમને 35થી 40 મિનિટ લાગી શકે છે. એટલે વચ્ચોવચ્ચ તમને પહોંચાડશે. બિલકુલ છેલ્લો સ્ટોપ જે છે મજેવડી દરવાજાથી આગળનો જે સ્ટેપ છે આવશે ત્યાં મજેવડી દરવાજા આવ્યું. મજેવડી દરવાજાથી આગળ જશો એટલે રેલવે સ્ટેશન ને રેલવે સ્ટેશનથી આગળ એક ચોક હતું જ્યાં મોટું એરોપ્લેન બનેલું છે, ત્યાં ભાઈ સાહેબ મને ઉતારશે. આજે પણ તમને જૂની એવી બિલ્ડિંગો junagadhમાં જોવા મળશે. તો મેં પ્રયત્ન કર્યું કે ધોરાજીથી junagadhનો રસ્તો દેખાડું, તમને માહિતી આપું, તમારી જૂની યાદોને તાજા કરું. તો આવા જ કંઈક અવનવા રોડ ટ્રીપના વીડિયો હું મારી ચેનલ ઉપર જનરલી હિન્દી લેંગ્વેજમાં બનાવું છું, પણ આ વીડિયો એવો છે કે મારી કાઠિયાવાડની ધરતીને સલામ કરવા માટે મેં મારી કાઠિયાવાડી જબાનનો ઇસ્તેમાલ કર્યો છે. તો I hope તમને આ વીડિયો ગમશે અને તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ અને શેર કરશો.